હેલો, તો anxiety વિશે કંઈક લખ્યું છે અને એને લાઇટ બનાવવાની કોશિશ કરી છે. તો લખ્યું છે, મન ભીંજાય ને શ્વાસ મૂંઝાય, મન ભીંજાય ને શ્વાસ મૂંઝાય ને વિચારોની રેલગાડી ઊંઘ પર દોડાય. એક વાતની દાળ પૂરી ન થાય ને બીજી યાદ તરત રસોઈમાં આવે. દિમાગનું રસોડું ક્યારેય બંધ ન થાય. હાથ પગ મારું છું બહાર નીકળવા, હાથ પગ મારું છું બહાર નીકળવા, દલદલ એવી છે કે જ્યાં ઊભી રહું તો પણ ધસતું જાય. વિચારો કહી રહ્યા છે, અમે હંમેશા સાથે જ છીએ, ચા બનાય, આવીએ છીએ. ને શાંતિ શું છે? શાંતિ શાંતિ શું છે એ તો બસ ખાલી વોટ્સઅપ સ્ટેટસમાં, વોલપેપરમાં અને મોટિવેશન વિડીયોમાં જ દેખાય. મન વાત કરે તો અવાજ પણ ના થાય, મન વાત કરે તો અવાજ પણ ના થાય, પણ એની ગૂંજ મારા જીવનના દરેક પગલે સંભળાય. અને છતાં રોજ સવારે ફરીથી ઓછી ઊંઘ, વધુ વિચારો સાથે ફરી પાછી ઉઠું ને પોતાને પૂછું, આ શું છે? વિચારો. અને ફરી પાછી એ દલદલમાં ધસાઈ જાઉં. Thank you.